રાજ્યના પ્રવર્તમાન જંત્રીના દરમાં કરેલ અસહ્ય વધારા અંગે પ્રજાલક્ષી અભિગમ રાખવા બાબતે મોરબી બિલ્ડર એસોસિએશન દ્વારા રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. મોરબી બિલ્ડર એસોસિએશન દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી જણાવ્યું છે કે રાજ્યના સર્વાંગી વિકાસમાં બાંધકામ વ્યવસાય સૌથી વધુ પ્રદાન આપી રહેલ મહત્વનું સેક્ટર છે, જેની સાથે નાની મોટી ઇન્ડસ્ટ્રીઝ નભે છે. શહેરી વિસ્તારમાં સૌથી વધુ રોજગારીની તકોનું સર્જન કરવાની સાથે નાગરિકોને પાયાની જરૂરિયાત પૈકી મકાનની અગત્યની જરૂરિયાત પૂર્ણ કરે છે. રિયલ એસ્ટેટ સેક્ટરને રાજ્ય અને દેશના ગ્રોથ એન્જિન તરીકે ગણવામાં આવે છે. સરકાર દ્વારા થોડા સમય પૂર્વે જ જંત્રીના દરમાં ધરખમ વધારો કર્યા છતાં પ્રવર્તમાન દરમાં 200%થી 2000નો તોતિંગ અને અસહ્ય ધરખમ વધારો કરીને તારીખ 20/11/2024ના રોજ સૂચિત જંત્રી બહાર પાડેલ છે. રાજ્યમાં આશરે 40,000થી વધુ વેલ્યુ ઝોન છે અને જંત્રી ફરી તૈયાર કરવા માટે સરકારે પોતાની તમામ ટેકનિકલ ટીમ અને મશીનરીના સહયોગ હોવા છતાં 18 માસનો સમય થયેલ હોવાનું જણાવ્યું છે. રાજ્યના મોટાભાગના ખેડૂત અને સામાન્ય પ્રજાજનોને આ અંગેની પ્રક્રિયાની જાણકારી સુદ્ધા નથી, છતાં ઘણા કિસ્સામાં દર્શાવેલ દર હાલની બજારની વાસ્તવિક સ્થિતિથી ઘણા વધુ છે. સામાન્ય પ્રજાનું હિત જળવાઈ રહે અને રાજ્યનો ગ્રોથ અટકે નહીં તે હેતુથી સૂચિત જંત્રીના સુધારો કરવા અંગેના વાંધા સૂચન રજૂ કરવા યોગ્ય પગલાં લેવા સંસ્થા વતની માંગણીઓ કરવામાં આવી છે.
બિલ્ડર એસોસિએશનના પ્રમુખ જે સંતોષભાઈ રજૂઆત કરી બરાબર છે. પછી સરકારે ગવર્મેન્ટે જે જંત્રી છે ડબલ કરી નાખી હતી, આના પહેલાં ડબલ જંત્રી કરી છે, એ બરાબર છે, એમના રાખવી જોઈએ. વળી બીજો વધારો થાય તો જનતાનો બોજ પડે. પછી એક્ઝામ્પલ તરીકે કે માનો કે મારું ગામ ગુંદડા છે, ગુંદડામાં જંત્રી છે 1750 થઈ ગઈ જમીનની, એ ઘણી બધી વધારે કહેવાય, ગામડું છે. એટલે એ રીતે જે થોડા થોડા વિલેજ છે એમાં ડિફરન્ટ હશે જંત્રી, એ સરકારે થોડું ચેન્જ કરી નાખવું જોઈએ. અને અત્યારે આ જંત્રીનો જે આખો પ્રશ્ન છે થોડો મોકૂફ કરવો જોઈએ, કારણ કે અત્યારે દેખાય છે બધી તેજી, પણ ખરેખર જનતા આગળ કોઈ બિઝનેસ કોઈના જનતાના ચાલતા નથી, ટોટલી મંદી છે. એટલે જે તે નાના નાના માણસોને અસર કરે, બિલ્ડરને માનો મોંઘું પડે તો જનતાને પણ મોંઘું પડે. એટલે આ રીતે સરકારે થોડું વિચારી અને થોડું થોડું જંત્રીમાં ફેરફાર કરીને અત્યારે સ્થગિત કરવું જોઈએ, આવી મારી વાત છે.
મોરબી સિટીમાં કેટલો જે વધારો થયો છે શું
મોરબી સિટીમાં એ વધારો થયો છે. માનો કે બાંધકામમાં છે પહેલાં 1300 રૂપિયા હતા, એટલે 13,000 રૂપિયા હતા, અત્યારે 15,500 થયા. એ પણ થોડો વધારો કહેવાય. એ જે 13,000 છે ફૂટે બાંધકામમાં, એ પણ ઘણી બધી જંત્રી વધારે કહેવાય, એ પણ કોસ્ટલી કહેવાય. એટલે જે તે મકાનો છે એ બધા કોસ્ટલી પડે, ડબલ થઈ ગયું ને, 650 હતા એના ડબલ જંત્રી કરી નાખી છે.
એ જ રીતે રવાપરમાં.
હા, રવાપરમાં એ ડબલ જંત્રી કરી નાખી છે. અને જે તે વિલેજ છે એમાં ડિફરન્ટ છે, એ ફેરફાર કરી અને સોલ્યુશન લાવવું જોઈએ. બને તો મારો તો ઓપિનિયન એવો છે કે અત્યારે સ્થગિત કરાય, મંદીનો મોલ છે ટોટલી જગ્યાએ, સમજ્યા? અને ડબલ જંત્રી તો કરી નાખી છે સરકારની, બરાબર છે, અને બધાની એક્સેપ્ટ છે, કોઈ જનતા એમાં કાંઈ વિરોધ કરતા નથી. અત્યારે એ રીતે જે જંત્રી વધારો છે એ સ્થગિત કરી અને થોડું જનતાનું વિચારવું જોઈએ સરકારે.
પરેશભાઈ પટેલ, બિલ્ડર.
અત્યારે સરકારે જે જંત્રીનો વધારો કર્યો છે એમાં ડિફરન્સ ઘણો છે. જુદા જુદા બાજુ બાજુના ગામમાં એક ગામમાં જે જંત્રી હોય એની બાજુના ગામમાં જંત્રીમાં ઘણો વધારો પડતો છે. જે વિકસિત એરિયા છે એના કરતાં અનવિકસિત એરિયામાં જંત્રી ઘણી વધારી છે. મોરબીની આજુબાજુમાં જંત્રી હોય એનાથી દૂરના ગામમાં જંત્રી, ધારો કે ધૂરણા સજ્જનપર 45 લાખ 40 લાખ રૂપિયા, અત્યારે એકચ્યુઅલ માર્કેટ પણ 40-45 લાખ રૂપિયા નથી. એ જંત્રી વધારાને કારણે જે ફેરફાર થતા હતા, એકબીજા ખેડૂતોને જરૂરિયાત હતી કે વેપારી લેતા હતા, એ બધું અત્યારે બંધ થઈ જશે. આ રૂકાવટને કારણે જે વિકાસ થવો જોઈએ વિકાસ અટકી જશે. અને જંત્રી હવે નવેસરથી જંત્રીનું ઝોનિંગ વૈજ્ઞાનિક પદ્ધતિ પ્રમાણે મામલતદાર સર્કલ સર્વે પાસે એના ઝોનિંગ ગ્રુપિંગ કરીને દરેક આજુબાજુના ગામ, ધારો કે એક તાજપર છે અને લાલપર છે, તો તાજપરમાં જંત્રી લાલપર કરતાં 10 ગણી છે. બે ગામ સીમાડાના ગામ હોવાથી આટલો ડિફરન્સ હોવાથી જે વિકાસ થવો જોઈએ વિકાસમાં ડિફરન્સ થાય છે. તો આ ડિફરન્સ છે એ દૂર કરી સરકાર સત્વરે નવેસરથી નવી જંત્રી અમલ કરે એ પહેલાં આનું ફરી રીસર્વે કરાવી, ઝોનિંગ કરાવી અને વૈજ્ઞાનિક પદ્ધતિ પ્રમાણે રોડ સાઈડ અને અંદરની સાઈડના જે ખેતર હોય એમાં જંત્રી ફેરફાર હોવી જોઈએ. એની જગ્યાએ યુનિવર્સલ એક જ જંત્રી રાખે એના હિસાબે પ્રોબ્લેમ થાય. તો સરકારે આ જંત્રી મોકૂફ રાખી નવેસરથી રીસર્વે કરી અને નવી જંત્રી અમલ કરે એવી બધા બિલ્ડર એસોસિએશનની ભલામણ છે.
અત્યારે માર્કેટમાં કેવી પરિસ્થિતિ છે ને આ જંત્રી લાગુ પડતા કેવી પરિસ્થિતિ છે?
અત્યારે ઓવરઓલ તો માર્કેટમાં મંદી જ છે અને આ જંત્રી વધારો આવશે તો વધારે મંદી આવશે અને વધારે મંદી આવવાના કારણે બિલ્ડરોની બે હાથ જે અત્યારે પરિસ્થિતિ ખરાબ પરિસ્થિતિ થઈ જશે. મકાનો મોંઘા થશે તો ગ્રાહકો મકાન લઈ નહીં શકે, ટેક્સ વેરો વધશે તો એના હિસાબે ગ્રાહક ઉપર બોજો પડશે. એટલે આ જે વધારો આવશે તો એનો વિકાસ થવો જોઈએ, વિકાસ અટકી જશે. એટલે સરકાર અને બીજું એ કે સ્ટેમ્પ ડ્યુટી જે ગવર્મેન્ટ દર વખતે કે સ્ટેમ્પ ડ્યુટી ઘટાડશું, 6% સ્ટેમ્પ ડ્યુટી જે વચ્ચે એની જગ્યાએ મહારાષ્ટ્રમાં, મધ્યપ્રદેશમાં જે સ્ટેમ્પ ડ્યુટી 1% છે તે 1% સ્ટેમ્પ ડ્યુટી લઈ આવી જોઈએ. તો ફેરફાર જે કરવાના થાય પાર્ટી ટુ પાર્ટી કે અથવા ગ્રાહકમાં, તો સ્ટેમ્પ ડ્યુટી ઘટે તો ગ્રાહકને ફાયદો થાય. તો આ પણ સરકાર ધ્યાનમાં રાખીને સ્ટેમ્પ ડ્યુટી ઘટાડવી જોઈએ.
આજે અમે મોરબી બિલ્ડર્સ એસોસિએશનના તમામ સભ્યો અને મોરબી જિલ્લા બિલ્ડર એસોસિએશન વતી રાજ્ય સરકારે જે સંભવિત જંત્રી વધારો કર્યો છે, એક વર્ષ પહેલાં જે વધારો થયેલો અને હમણાં ટૂંક સમયમાં 200થી 2000 સુધીનો જે વધારો થયો છે, આ બાબતે અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ અને રાજ્ય સરકારને અમારી આશા છે કે આ સરકાર આ જે વધારો થઈ રહ્યો છે એ બાબતે ખાસ ધ્યાન દોરી અને નાના માણસોને મકાનો મોંઘા ન પડે, પ્રીમિયમોનો જે પણ દર છે બિલ્ડરોથી છેલ્લે પબ્લિક સુધી ખર્ચ વધતો હોય છે, જીએસટી, IT, house tax, આ બધા ટેક્સો આની પાછળ પાછળ વધવાના છે, તો એ વધારો અત્યારે આ ગુજરાતની ગતિને રોકશે. એટલે ગુજરાત અત્યારે જે આગળ જઈ રહ્યું છે એની અંદર આ બાંધકામ ક્ષેત્ર એ જબરજસ્ત લેવલનું એક મોટું સેક્ટર ગણાય અને એ સેક્ટરને જો મંદીનો માર પડશે તો લાસ્ટ સરકારને અને ગુજરાતની પ્રજાને આ ભોગવવું ના પડે અને પ્રગતિ આમનામ ગુજરાતની સતત વધતી રહે એટલે અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે અમારું આ બિલ્ડર એસોસિએશન વતી અમારી લાગણીને માન આપી હાલ પૂરતો આ વધારાને મોકૂફ રાખે અને જે પણ સુધારા વધારા કરવાના છે વૈજ્ઞાનિક ઢબે, જે સુધારાઓ એક આજુબાજુના ગામના સર્વે નંબરો દરેક વિસ્તાર વાઇઝ વ્યવસ્થિત એનું વૈજ્ઞાનિક મૂલ્યાંકન કર્યા પછી પબ્લિકને સાથે, અમારા બિલ્ડરને સાથે, અધિકારીઓને બધા સાથે આ ચર્ચા વિમર્શ કરી અને બાદમાં જે આ વધારો આપે તો યોગ્ય થયું ગણાય. અત્યારે આડેધડ રીતે જે વધારો થઈ રહ્યો છે, ગુજરાતના વિકાસને પબ્લિકના આ મોંઘવારી ન નડે અને એક આંચકારૂપ ન સાબિત થાય એટલા માટે અમે આજે આવેદન માટે આવ્યા હતા અને કલેક્ટર સાહેબે અમને ખૂબ સારી રીતે સાંભળી અને રાજ્ય સરકારને અમારા વતી રજૂઆત મૂકશે. આભાર.
દેવ સોનાલિયા સાથે કેમેરામેન જયેશ બોખાણી, Divyang News, મોરબી.